નમસ્કાર મિત્રો, હું અમી મજમુંદાર આપની સમક્ષ રજૂ કરી રહી છું મમતા મેગેઝીનના અગમ નિગમની વાતો વિશેષાંકમાં પ્રસિદ્ધ વાર્તા ભયની ભૂતાવળ. સૌજન્ય સંપાદક શ્રી મધુરાય, જયશ્રી મર્ચન્ટ. વાર્તાલેખન રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ. સંગીત ધનજીભાઈ ગઢીયા, મુરલી. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાત ભયની ભૂતાવળની. આશરે પંચાવન વર્ષ પહેલા બનેલી ભયની ભૂતાવળની આ વાત છે. પ્રમાણમાં સરળ અને સાદગીભર્યું કહી શકાય એવું અમદાવાદી વાસીઓનું જીવન. પરિવારમાં સૌની વચ્ચે એક ગાડી હોય તો એ પણ સમૃદ્ધિની નિશાની કહેવાય. બાકી સ્કૂલ કે કોલેજ જવા માટે સાયકલ એ સૌથી મોટી સુવિધા. કદાચ એ કોલેજ જવા માટે જો સ્કૂટર મળે તો એ વટ મારવાનું સૌથી મોટું સાધન. આજે વિકસેલી ટેકનોલોજીના તો અણસાર સુદ્ધાએ નહોતા. મોબાઈલ એટલે શું એની ક્યાં કોઈને ખબર હતી? ઘરમાં લેન્ડલાઇન ફોન હોય એટલે ભયો ભયો. મનોરંજનના માધ્યમ માટે થિયેટરો ઘણા હતા, પણ મલ્ટીપ્લેક્સ થિયેટર કે ઘર બેઠા ગંગા જેવા home theatre, Netflix, Amazon Prime કે ઓટીટી એટલે શું? અઢી રૂપિયામાં બાલ્કનીમાં બેસીને પિક્ચર જોવાનું એ જાહો જલાલી કહેવાય. તે સમયે કોલેજમાં ભણતી ત્રણ સખીઓ નામે નિહારિકા, પૂર્વી અને મોનાની આ વાત છે. ભણવાની સાથે સાથે ફિલ્મો જોવામાં, જાત જાતની ભાત ભાતની વાતોના તડાકા મારવામાં ત્રણેયને ભારે ટેસ પડે.
એ ઉંમર એવી હતી કે ન જોયેલી, ન જાણેલી અગમ નિગમની દુનિયામાં ત્રણેયને ભારે રસ પડતો. વેકેશનમાં ભેગા થાય ત્યારે સ્પિરિટ બોલાવવાનું સાહસ કરવું ગમતું. સ્પિરિટ બોલાવે ત્યાર પહેલાં કે પછી અગમ નિગમની ભૂત પ્રેતના અનુભવેની સાંભળેલી વાતો કરવાની એમને ગમતી. અગમ નિગમની વાતો કહેવાનો મોનાને સૌથી વધારે ઉત્સાહ. તને ખબર છે, મારા કાકી કહેતા હતા કે વીએસ હોસ્પિટલના રસ્તે એક ઘોડાગાડીવાળો ફરે છે, જે તમને એની ઘોડાગાડીમાં બેસાડે અને જ્યારે તમે ઉતરવા જાઓ ત્યારે એ પાછળ ફરીને તમારી સામે જુએ ત્યારે જ ખબર પડે કે એના ચહેરા પર આંખો છે જ નહીં, માત્ર બે બાકોરા જ છે. મોના પોતાની વાત પૂરી કરી એટલામાં પૂર્વી બોલી, અરે મારા મમ્મીએ કહેલી વાત કરું? એમના ગામમાં રાત્રે કોઈ બહાર નીકળે જ નહીં અને ભૂલે ચૂકે જો રાત્રે કોઈ બહાર નીકળે તો સમજો કે પાછા આવે ત્યારે એ એક નહીં પણ બે જણ હોય. હે, એવું કેવી રીતે? નિહારિકાને નવાઈ લાગતી. જ્યારે કોઈ એકલ દોકલ બહાર નીકળે ત્યારે અંધારી ગલીમાં પાછળથી કોઈ એને નામ દઈને બોલાવે, પાછળ ફરીને ન જુએ તો ફરી બોલાવે. આવું એક નહીં ત્રણ વાર થાય એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ એકાદ વાર તો પાછળ જોઈ જ લે. બસ પત્યું. પાછળ કોઈ દેખાય નહીં, પણ જેણે બૂમ મારી તેમના બોલાવ્યા હોય એ આત્મા તમારી સાથે જ ઘરમાં પેસે. પછી તો તેને કાઢવા કરતાં લોઢાના ચણા ચાવવા સહેલા પડે. પૂર્વાપર સંબંધ જોડીને પૂર્વીએ આત્માની કથા કહેતી અને મારા ફોઈ કહેતા કે ફુવાએ તો એમની સોસાયટીમાં અડધા શરીરવાળી છોકરી જોઈ છે. સીધા સીધા ચાલ્યા જ જતા હો અને અચાનક એવું લાગે કે કોઈ તમારી પાછળ ચાલ્યું આવે છે. એમાં પાછો પગરવનો અવાજ તો સંભળાય નહીં ને છતાં કોઈ પીછો કરતું હોય એવું લાગે. થોડી વાર પછી ફરી કોઈ પાછળ આવતું હોય એવો ભાસ થાય એટલે અનાયાસે પાછળ જોવાઈ જ જાય. જેમણે જેમણે પાછળ ફરીને જોયું છે એ અડધા શરીરવાળી છોકરીને જોઈને રાત્રે બહાર નીકળવાનો ખો ભૂલી ગયા છે. ડિટ્ટો મારા ફુવાના એ જ હાલ થયા છે. આજ સુધી સોસાયટીમાં અંધારું થાય એ પછી એકલા ચાલતા જવાની હિંમત જ નથી કરતા.
મોનાએ એની પાસે માહિતી હતી એ ઠાલવી. આવી ભ્રમણાઓનો તો કોઈ અંત જ નથી હોતો. જેટલા મોડા એટલી વાતો. નિહારિકાને આવી વાતોમાં દમ ઓછો અને ગપો ગોળા વધારે લાગતા. તું ભાઈ ભારે બહાદુર, એ તો જ્યારે અનુભવ થાય ત્યારે ખબર પડે. એકવાર તું મોડી રાત્રે એકલી થોડી એકાંત જગ્યાએ બહાર નીકળી જો, સહેજ અવાજ થશે ને તો નાની યાદ આવી જશે. મોના નિહારિકા પર ચીડાતી. ત્યાં પૂર્વીએ વાતનો દોર હાથમાં લીધો. મારા મામાના મલ્હારને તો તું ઓળખે જ છે ને? એને તો એવો અનુભવ થયો છે કે એણે બાઇક ચલાવવાની એ છોડી દીધી છે. એકવાર એકલો બાઇક લઈને જતો હતો, નિરાતે સરખેજ જતા હાઈવે પર વળ્યો. થોડી વાર પછી એને એવું લાગ્યું કે પાછલી સીટ પર કોઈ બેઠું છે. પાછળ કોઈ દેખાતું ન હતું, છતાં પાછળ કોઈ બેઠું હોય સતત એવો ભાર એને લાગતો હતો. બે ચાર કિલોમીટર પછી અચાનક જાણે કોઈક બાઇક પરથી ઉતરી ગયું હોય એમ એને ભાર ઓછો થઈ ગયો. માંડ માંડ ઘરે પહોંચ્યો. વાત વાતમાં ખબર પડી કે ત્યાં કોઈ અવગત્યો જીવ ફરે છે. ક્યારેક એણે ઉતાવળે કશે પહોંચવા લિફ્ટ માંગી હશે. કોઈએ ગાડી કે સ્કૂટર ઊભું ન રાખ્યું તો રઘવાયો થઈને લિફ્ટ માટે આમ તેમ દોડતા ટ્રકની અડફેટમાં આવી ગયો. એ જાણ્યા પછી એક અઠવાડિયા સુધી મલ્હાર તાવમાં તડફડ્યો છે. પૂર્વી કે મોનાની વાત સાંભળ્યા પછી નિહારિકાનું મન આવી વાતો માનવા તૈયાર નહોતું. પપ્પા કહેતા કે ભૂત ભૂત કંઈ હોતા નથી, આવી વાતો નબળા મનની જ ભૂતાવળ હોય છે. પણ એ નિહારિકાને આજકાલ પૂર્વી મોનાએ કહેલી બધી વાતો સાચી લાગવા માંડી હતી. કેમ એ જાણવા ચાલો નિહારિકાના બંગલે. નિહારિકાનો બંગલો મેઇન રોડ પર મોકાની જગ્યાએ. આ બંગલા માટે જ બંધાઈ હોય એમ સામે સીધી સડક. દૂરથી આવનાર વ્યક્તિને એ સીધી સડક પરથી બંગલો, એનો ડ્રાઈવવે, કાર પાર્કિંગનો શેડ, મેઇન ગેટ ઉપરની અર્ધ કમાન ઉપર ચડેલી ફાલેલી અને ફૂલોથી લચેલી બોગનવેલ અને એની જમણી બાજુએ મધુમાલતી, જુઈ, રાતરાણી, પારિજાત, જાસૂદ, મોગરા અને બટમોગરાથી મગમગતા લીલાછમ ક્યારા, એ બધું જ દેખાય, જે આજ સુધી નિહારિકાને પણ જોવા ગમતા.
પણ આજકાલ નિહારિકાને ખીલેલી રાતરાણીના ધવલ ફૂલોમાં બિહામણી આંખોનો ભાસ થતો. જાસૂદના રંગમાં લોહીનો લાલ રંગ ભળી જતો દેખાતો. જે નિહારિકાને ઉનાળાની રાત્રે ખુલ્લી બારીમાં આવતો પવન અને રાતરાણીની સુગંધ મસ્ત મજાની નિંદ્રા રાણીના શરણે લઈ જતા એ સુગંધ લઈને આવતો પવન આકરો લાગવા માંડ્યો હતો. હળવો પવન હોય ત્યાં સુધી તો એ સહી લેતી, પણ ક્યારેક જરા વાયરો વધુ વાય ને બારીમાંથી દેખાતા ફૂલ ઝાડ હલે, ઝૂલે કે ડોલે ને નિહારિકાના મોતિયા મરી જાય. ઊભી થઈને જાય સીધી દાદીની સોડમાં. સાંજ પડે, સહેજ સાજ અંધારું થાય તે પહેલાં આખા ઘરની લાઇટ ચાલુ કરી દે ને છતાંય રૂમમાં એકલા રહેવાની હિંમત નહોતી થતી. મમ્મી કે દાદીનો પડછાયો બનીને એમની પાછળ પાછળ ફરતી રહેતી. સાંજ પછી બહાર નીકળવાનું તો ઠીક, બેઝમેન્ટમાંય જવાનું ટાળતી. સાંજ માંડ પૂરી થતી ને રાત પડતી. ક્યારે રાત પૂરી થાય ને સવાર પડે એની રાહમાં માંડ રાત પૂરી થતી. એવી એક રાત્રે બારીની બહાર એણે એક ઓળો ફરતો જોયો. એ છળી ગઈ ને ચીસ પાડતી બેઠી થઈ ગઈ. થોડા સમયથી નિહારિકાનું બદલાયેલું વર્તન મમ્મી અને દાદીના ધ્યાનમાં આવ્યું હતું. નિહારિકાને પૂછવા જતાં ફોડ પાડીને કશું કહેતી ન હતી, એટલે થોડી ચિંતામાં હતા. આજે અડધી રાત્રે નિહારિકાની ચીસ સાંભળીને દાદીમાં સફાળા બેઠા થઈ ગયા. હે ભગવાન, આને શું થયું છે? અરે ઓ છોડી, કેમ આવી બાવરી બની ગઈ છું? ભૂત ભૂત બાળ્યું છે કે શું? દાદીને વળગીને થરથર કાંપતી નિહારિકા ભૂત શબ્દ સાંભળીને વધુ ભડકી. જવાબ શું આપે? જીભ તો તાળવે ચોંટી ગઈ હતી, બોલવાના હોશ ન હતા. ફાટી આંખે બારીની બહાર તાકી રહેલી નિહારિકાની આંખોમાં જે દહેશત હતી એ જોઈને દાદી પરિસ્થિતિની ગંભીરતા સમજી ગયા. નિહારિકાનો હાથ છોડાવીને જોવા જાય ત્યાં તો એ ઓળો ફરી બારીની નજીક આવ્યો ને પાછો બેસી ગયો. બંગલાના બીજા છેડે બંધ બારણે સૂતેલી મમ્મી પપ્પાને બોલાવવા હોય તો દાદીએ એમના રૂમ સુધી જવું પડે. દાદી કરે તો શું કરે?
નિહારિકાના મમ્મી પપ્પાને બૂમ મારીને બોલાવવા કે ચસોચસ વળગી રહેલી નિહારિકાને લઈને ત્યાં જવું એ અવઢવમાં દાદી કંઈ નક્કી કરે તે પહેલાં ત્યાં ફરી એ ઓળો બીજી બારીએ દેખાયો. કોણ છે લ્યા ત્યાં? દાદીએ ઘાંટો પાડ્યો, પણ સાવ બોધો અવાજ નીકળ્યો. નિહારિકાએ એમનું મોઢું જોરથી દાબી દીધું હતું. ના ના દાદા દાદા દાદી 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 પ્લીઝ. બહાર ઊભેલો ઓળો સાંભળી જવાનો હોય એમ નિહારિકા ખચકાતી જીભે સાવ ધીમેથી દાદીને રોકવા મથી. આંખમાંથી વહી રહેલા આંસુ સાથે એના શબ્દો મેળ ખાતા ન હતા. કશું કહેવા શબ્દો સૂઝતા ન હતા. પણ વેકેશનમાં અમેરિકાથી મામાની દીકરી અમિતા આવી હતી ત્યારે એણે એકલી એના જ અનુભવની વાત હોરર ફિલ્મના દ્રશ્યોની જેમ નિહારિકાની નજર સામે તરવરી. હ્યુસ્ટનથી દોહા જતી ફ્લાઇટ ખરાબ વેધરને લઈને કેન્સલ થઈ હતી. અમિતાને એક રાત હોટલમાં રોકાવું પડ્યું. અડધી રાત સુધી નિરાતે ઊંઘ આવી અને પછી અચાનક શરીર પર અનુભવાતા અદૃશ્ય ભારને લીધે એની આંખ ખુલ્લી થઈ ગઈ. જોયું ત્યાં માથાથી પગની પાની સુધી પહોંચે એવા સફેદ ગાઉનમાં કેટલાક લોકો એના પલંગની સામે બંધ બારણેથી પ્રવેશીને બીજી દિવાલ તરફની બંધ બારીમાંથી કૂદી કૂદીને બહાર જતા હતા. અમિતાને ચીસ પાડવી હતી, ન પાડી શકી. ઊભા થવું હતું, પણ જાણે કોઈએ એને જકડી રાખી હોય એમ હાલી શકતી ન હતી. એ ક્ષણે અમિતાને લાગ્યું કે ખરેખર એ જીવે છે કે કોઈ આગોચર વિશ્વમાં પહોંચી ગઈ છે. ભયભીત અમિતાએ માંડ માંડ ધક્કેલ પંચા દોઢસો કરીને રાત પૂરી કરી. સહેજ અજવાળું થતાં તો રૂમ ખોલીને બહાર દોટ મૂકી. એ પછી તો રૂમમાં એનો સામાન લેવા જવાની એ હિંમત રહી ન હતી. અમિતાએ વાત કરી ત્યારે નિહારિકાએ એને સપનું આવ્યું હશે કહીને વાત હસવામાં કાઢી હતી, પણ અત્યારે બારીની બહાર ઓળો જોયા પછી એ ખરેખર બહુ હબકી ગઈ હતી. એને લાગ્યું હતું કે અમિતાનો અનુભવ હસવામાં કાઢવા જેવો ન હતો. અમિતાનો અનુભવ યાદ આવતા એ પરસેવે રેબ ઝેબ થઈ ગઈ. થોડી વાર પછી પાછલી બારી તરફથી બંગલાના ઝાંપા તરફ કોઈ ભાગી રહ્યું હોય એવું લાગ્યા પછી નિહારિકા થરથરતી રહી. દાદીએ એનો હાથ ઝાલીને મમ્મી પપ્પાના રૂમ સુધી લઈ ગયા.
ત્યારે નિહારિકાના ડગલા ડગમગતા હતા. દાદીની વાત સાંભળીને મમ્મીએ નિહારિકાને પોતાની સોળમાં ખેંચી લીધી. પપ્પાએ એમના રૂમની બારીઓમાંથી બહાર દેખાતા ઝાંપાની તરફ નજર કરી. રાતના ચાંદારાણા અને સ્ટ્રીટ લાઇટમાં ઝાંપા પાસેથી કોઈક ઓળો ઊભેલો દેખાયો. પપ્પા મેઇન ડોર ખોલીને બહાર જવા માંગતા હતા, પણ નિહારિકાની દશા જોઈને અટકી ગયા. એ રાત નિહારિકાએ મમ્મી, પપ્પા કે દાદી કોઈને સૂવા ન દીધા. મમ્મીને વળગીને પડી રહેલી નિહારિકાના માથે હાથ ફેરવતા ફેરવતા દાદી નારાયણ કવચના પાઠ ગણગણતા રહ્યા. સવારે ઉઠીને પપ્પાએ સોસાયટીમાં પહેરો ભરતા ચોકીદારને બોલાવ્યો. ચોકીદાર પાસેથી જાણ્યું કે એ ઓળો છેલ્લા કેટલાય વખતથી અર્ધગાણપણની અવસ્થામાં આમ તેમ રખડતા સવજીનો હતો. ચોકીદારે જે કહ્યું એ સાંભળીને હસવું કે રડવું એની નિહારિકાને સમજણ ન પડી. પણ આ જાણ્યા પછીએ નિહારિકાને સ્વસ્થ બનાવવા મમ્મી, પપ્પા અને દાદીએ કેવી એ આળ પંપાળ કરી ત્યારે માંડ ઠેકાણું પડ્યું. આજ સુધી ભૂત પ્રેતની વાતને મનમાં ઉપજતી ભયની ભૂતાવળ માનતી નિહારિકાને સ્વસ્થ થતા થોડા દિવસ લાગ્યા, પણ આ ભૂતાવળ વળગવાનું કારણ તો ઘણા દિવસ પછી સમજાયું. બન્યું એમ હતું કે અમેરિકાથી આવેલી અમિતાને એન્ટરટેન કરવા ક્યારેક મમ્મી પપ્પા સાથે તો ક્યારેક અમિતાને લઈને એકલી નિહારિકાએ અલગ અલગ પ્રોગ્રામોનું આયોજન કર્યું હતું. નિહારિકા, પૂર્વી અને મોના ફિલ્મો જોવાની ભારે શોખીન છે. નવું પિક્ચર આવે એટલે ત્રણે ઉપડ્યા જ હોય. એ જાણતી અમિતાએ એક દિવસ ફિલ્મ જોવાની ઈચ્છા પ્રગટ કરી. અમેરિકન હોય એટલે અંગ્રેજી ફિલ્મ જોવી એવી કંઈક અમિતાની માનસિકતા ખરી. એ સમયે અમદાવાદ શહેરમાં ડોલ્બી સાઉન્ડ સિસ્ટમ ધરાવતું એકમાત્ર એડવાન્સ થિયેટર હતું, જેમાં અંગ્રેજી ફિલ્મો પ્રદર્શિત થતી હતી. એ દિવસોમાં એડવાન્સ થિયેટરમાં ડ્રેક્યુલા ફિલ્મ પ્રદર્શિત થઈ હતી. અમિતાને ડ્રેક્યુલા જ જોવી હતી. આજ સુધી ત્રણેયમાંથી એકેને હિંમત તો દૂરની વાત, હોરર મૂવી જોવાનો વિચાર સુદ્ધાય આવ્યો ન હતો. હવે મહેમાન તો ભગવાન કહેવાય, મહેમાનનું માન સાચવવું એ આપણો ધર્મ. ધર્મ સંકટમાં મુકાયેલી નિહારિકાએ સંકટ સમયની સાંકળ જેવી પૂર્વી અને મોનાને તો માંડ માંડ પટાવી ને ત્રણે ઉપડ્યા ત્રણે અમિતાને ડ્રેક્યુલા બતાવવા.
ફિલ્મ શરૂ થઈ. અમિતા તો ભારે રસથી એ હોરર ફિલ્મ માણતી રહી. બાકીની ત્રિપુટીએ બંધ આંખે, ઢાંકેલા કાને, મનમાં હનુમાન ચાલીસા માંડ માંડ ડ્રેક્યુલાને સહન કરે રાખ્યો. હાથથી ઢંકાયેલા કાન એડવાન્સ થિયેટરની સરાઉન્ડિંગ ડોલ્બી સિસ્ટમને ખાળવા પૂરેપૂરા સક્ષમ ન હતા, એટલે ડ્રેક્યુલાની એન્ટ્રી સમયનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક કાને પડતું રહ્યું અને જો ભૂલે ચૂકે આંખ ખુલી જાય તો એ વિકરાળ રાક્ષસ જેવો ડ્રેક્યુલા નજરે ચડી જ જતો. ભગવાન જેવી મહેમાન અમિતા પર મનોમન કેટલીય ચીડ ઠેલવાઈ હશે એ તો નિહારિકા, પૂર્વી અને મોનાની ત્રિપુટી જ જાણે અને બીજા જાણે ત્રિદેવ. પિક્ચર પૂરું થયું પણ એ ડ્રેક્યુલાની દહેશતનો ઓથાર ત્રિપુટી અને એમાંય ખાસ તો નિહારિકા પર લાંબો સમય છવાયેલો રહ્યો. પપ્પા હંમેશા કહેતા, ભૂત ભૂત કંઈ હોતા નથી, આવી વાતો નબળા મનની જ ભૂતાવળ હોય છે. જ્યારે મોના કહેતી હતી, એ તો જ્યારે અનુભવ થાય ત્યારે ખબર પડે. એકવાર જે અનુભવ થયો એ પછી પપ્પાએ કહેલી વાતનો સ્વીકાર કરવો કે નહીં એ આજ સુધી નિહારિકા નક્કી કરી શકી નહોતી. હા, નિહારિકાનો અનુભવ જાણ્યા પછી આફ્ટરશોક જેવી માનસિક દશાને લીધે એટલો ચોક્કસપણે ફરક પડ્યો હશે કે નિહારિકા, પૂર્વી, મોનાની ત્રિપુટી સ્પિરિટ બોલાવવાનો તો ખો ભૂલી ગઈ. અસ્તુ. વાર્તાલેખન : રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ.